નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે સુરેન્દ્રનગરના સાયલામાં ગત રવિવારે બનેલા પ્રસંગ પછી માથાકૂટ થતા હત્યાના બનાવને લઈ અને મામલો ઉગ્ર બન્યો છે. જે મામલે ભોગ બનનાર પરિવારનો આક્ષેપ છે કે આરોપીઓ પ્રત્યે પોલીસ નરમ વલણ રાખી રહી છે, જેથી સાયલા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો અને જેને કારણે સાયલા પોલીસ સ્ટેશન માટે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોના ટોળા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આ મામલો તંગ બનતા પોલીસ અધિકારીઓ દોડ્યા હતા. યુવકની હત્યા કરનાર 5 આરોપીઓનું સરઘસ કાઢવાની માંગ ભોગ બનનાર પરિવારે કરી હતી. આ મામલો તંગ બનતા પોલીસ અધિકારીઓ દોડ્યા હતા. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર. હાલ પીએમ નરેન્દ્ર મોદી 2 દિવસીય અમેરિકાના પ્રવાસે છે. પીએમ મોદીના આગમન પહેલા બ્લેર હાઉસ ખાતે યુએસ ધ્વજને ભારતીય ધ્વજ સાથે બદલવામાં આવ્યો હતો. વડાપ્રધાન આજે વહેલી સવારે વોશિંગ્ટન પહોંચ્યા ત્યારે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ નરેન્દ્ર મોદી 12-13 ફેબ્રુઆરીના રોજ અમેરિકાના પ્રવાસ દરમિયાન બ્લેર હાઉસમાં રોકાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય અમેરિકાના પ્રવાસ પર છે ત્યારે તેઓ અમેરિકા પહોંચી ગયા છે. ભારતીય રાજદૂત વિનય મોહન કવાત્રા અને ભારતીય સમુદાય સહિત અન્ય અધિકારીઓએ પીએમ મોદીનું એરપોર્ટ પર સ્વાગત કર્યું હતું. અમેરિકામાં અત્યારે ઠંડીનો માહોલ છે ત્યારે 12-13 ફેબ્રુઆરીના અમેરિકાના પ્રવાસ દરમિયાન પીએમ મોદીએ રાષ્ટ્રીય સુરક્ષા નિર્દેશક તુલસી ગાબાર્ડ સાથે મુલાકાત કરી. તુલસી ગાબાર્ડની મુલાકાત બાદ ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની બેઠકને લઈ અને તૈયારીઓ થઈ રહી છે. અમેરિકા મુલાકાત દરમિયાન પીએમ મોદી રાષ્ટ્રીય સુરક્ષા નિર્દેશક તુલસી ગાબાર્ડ સાથે મુલાકાત કર્યા બાદ બ્લેર હાઉસ પહોંચ્યા, જ્યાં તેઓ ભારતીય સમુદાયને મળ્યા અને બાદ વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર પીએમ મોદીએ 2 દિવસીય અમેરિકાની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકાના મંત્રીમંડળના સભ્યો અને ઉદ્યોગ નેતાઓ સાથે બેઠક કરશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા નાગલપુર નીલકંઠેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્વયંભૂ હનુમાનજી દાદાની મૂર્તિ ખંડિત થયાનો આ મામલો આજરોજ નાગલપુર ગામ ખાતે નીલકંઠેશ્વર મહાદેવની બાજુમાં શ્રી બાલા હનુમાનજી મંદિરમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થઈ હતી અને સાંઈબાબાની મૂર્તિ પણ ખંડિત કરેલી હાલતમાં જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષો જૂનું આ મંદિર આવેલ છે, જેમાં મંદિરમાં પૂજા કરતા પૂજારીને સવારે 6 વાગ્યે ખબર પડતા ટ્રસ્ટીને જાણ કરી હતી. આ બાબતે ખંડિત કરનાર લોકો જલ્દી પકડાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે અને સમગ્ર બનાવ બનતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી.
તમારું નામ?
મારું નામ રાવલ નરેશ કુમાર લાભશંકર, નીલકંઠ મહાદેવ પૂજારી છું.
અને અહીંયા સવારમાં હું 6:30 પૂજા કરવા આવું છું અને 6:30 પૂજા કરવા આવ્યો તો આંખ નથી અને ત્યાં ખંડિત હતી, સાંઈબાબાની મૂર્તિ ખંડિત હતી. એટલે મેં આગળ જાણ કરી ટ્રસ્ટીઓને, બરાબર. એટલે આ થવું ના જોઈએ, એ બહુ દુઃખલાયક છે.
સવારે વહેલા મંદિર દર્શન કરવા ત્યારે મૂર્તિને ખંડિત થયેલી હતી. તો અમારું મીડિયા માધ્યમથી એટલું જ કહેવું થાય પોલીસ મહાના સાહેબને કે જેમ બને એનું જલ્દી નિવારણ, જે બી વ્યક્તિ હોય, એવું નહીં કહેતા કોઈ બી હોય, XYZ કોઈ બી હોય, બરોબર, પણ જે વ્યક્તિઓની ધરપકડ જેમ બને એમ જલ્દી ધરપકડ થાય, જે બી એનું નિવારણ આવવું જોઈએ. બાકી એના માટે પછી અમે કોઈ આગળ પગલું ભરીએ એના માટે અમારી કોઈ જવાબદારી રહે નહીં, બરોબર. જે બી રિઝલ્ટ મળવું જોઈએ, બીજું કશું કહેવા માગતા નહીં, કારણ કે અમારી લાગણી દુભાવવામાં આવી છે સીધી લીટીમાં, બરોબર. કારણ કે એક આગળ શોર્ટ સીધો શોક જ લાગ્યો મંદિરે આગળ જોયું ને એટલે રહેવાતું જ નહીં, શું કરવું એમ, બરોબર. એટલે જે બનાવનું નિવારણ આવવું જોઈએ, બસ એટલું જ કહેવા માગીએ મીડિયા માધ્યમ, બીજું કશું કહેવા માગતા નહીં.
તમારી ઓળખ આપો અને આજનો જે બનેલ બનાવ છે એ બાબતે કંઈ કહેશો?
મારું નામ પટેલ વિપુલભાઈ અંબાલાલ, ગામ નાગલપુર. આ જે મંદિર સાંજે 7 વાગ્યા સુધીમાં કંઈ નહોતું. સવારે મહારાજ અહીંયા 6 વાગે દર્શન કરવા આવ્યા એટલે મહારાજે જોયું એટલે મૂર્તિ ખંડિત, બંને મૂર્તિ સાંઈબાબાના હનુમાન દાદાની મૂર્તિ કંઈ ખંડિત કરવામાં આવેલી છે.
કોના દ્વારા કરવામાં આવી હોય એવું કંઈ શંકાઓ ખરી?
હવે એ તો કંઈ શંકા ના, એવી શંકા કોઈ નથી, એવી અમે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને પોલીસના સહકારથી અમે આ જે કયા તત્વો કોઈ કર્યું હોય એમને પકડવા માટે અમારી સમસ્ત મિત્ર મંડળની વિનંતી છે.
ભારતે ત્રીજી વનડેમાં ઇંગ્લેન્ડને 142 રનથી હરાવ્યો છે. ટીમે 356 રન બનાવ્યા, જે અમદાવાદમાં બીજો સૌથી મોટો સ્કોર હતો. શુભમન ગિલે 112 રનની ઇનિંગ રમી અને ઇંગ્લેન્ડની ટીમ 34.2 ઓવરમાં 214 રનમાં ઓલ આઉટ થઈ હતી. બુધવારે વિરાટ અને ગિલના નામ રેકોર્ડ થયા હતા, જેમાં વિરાટે એશિયામાં 16,000 રન પૂરા કર્યા. તે ઇંગ્લેન્ડ સામે ભારત તરફથી સૌથી વધુ રન બનાવનાર ખેલાડી પણ બન્યો. ભારતે ઇંગ્લેન્ડ સામે બીજી સૌથી મોટી જીત નોંધાવી છે. ચૌધરી સમાજ દ્વારા કરવામાં આવી રહેલા એક પ્રોજેક્ટ એટલે કે વિશ્વ આંજણા ધામ સંસ્થા, કે જે 300 કરોડનો અંદાજ સેવી રહી છે. આ સંસ્થાના સભ્ય દ્વારા સંસ્થાને લઈ અને માહિતી આપવામાં આવી છે, ત્યારે શું કહ્યું આ સંસ્થાના કાર્ય વિશે, આવો જાણીએ.
આજે આપણે 12 ગોળ ચૌધરી સમાજ આયોજિત સમૂહ લગ્નમાં આપણે મળ્યા છીએ. એના માટે ઘણી બધી વાતો થઈ આજે, પરંતુ આ સિવાય પણ એક ચૌધરી સમાજ માટે એક મોટો પ્રોજેક્ટ જે આકાર લઈ રહ્યો છે એના વિશે હું તમને થોડીક વાત કરવા માગું છું. તો વિશ્વ આજના ધામ કરીને એક આપણી સંસ્થા રજીસ્ટર થયેલી છે. એની અંદર લગભગ 300 કરોડનો આપણો મેઇન પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટની અંદર આપણે ટ્રસ્ટ બનાવી અને જમીન જમિયતપુરા ગામ ખાતે ગાંધીનગરની પાસે એ આપણે 11 વીઘા જમીન રાખી છે અને ટ્રસ્ટના નામે જમીન તબદીલ થઈ ગઈ છે. સમાજે એક મોટો કાર્યક્રમ કરી અને જે દાતાઓ હતા એમની પાસે બહુ મોટું દાન, લગભગ 250 કરોડ જેવું દાન આપણી પાસે અત્યાર સુધી આવી ગયું છે. અને આ જે પ્રોજેક્ટ છે એની અંદર આપણે જે સમાજના જે યુવાનો છે કે જે આ સિવિલ સર્વિસ એક્ઝામ, જે કે આઈએએસ, આઈપીએસ, જીપીએસસી એવી જે પરીક્ષાઓ સમાજના વધારે વધારે યુવાનો પાસ કરે અને વહીવટી ક્ષેત્રે આ સમાજના યુવાનો આગળ વધે એ માટે સરસ પ્રોજેક્ટ આપણે તૈયાર કરી રહ્યા છીએ. અત્યારે આપણે બિલ્ડિંગનું હવે ટૂંક સમયમાં આપણે નિર્માણ કાર્ય ચાલુ કરીશું, એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. અને આનાથી સમાજ જે આઈએએસ આઈપીએસમાં જે આપણા વિદ્યાર્થીઓ અથવા આપણા યુવાનો જે ઓછા જાય છે એને એ આઈએએસ આઈપીએસની એક્ઝામ માટે તૈયાર કરી અને આપણે એક આઈએએસના આઈપીએસ આપણા સમાજના યુવાનો બને એવો એક આ શુભ આશય આ પ્રોજેક્ટ પાછળ રહેલું છે. ઘણા બધા દાતાઓ અમેરિકાથી અને ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી મોટા પાયે દાન આપણને આ સંસ્થા ખાતે મળેલું છે અને ટૂંક સમયમાં આપણે એનું નિર્માણ કાર્ય ચાલુ કરીશું.
કેટલા સમયમાં આ પ્રોજેક્ટ પૂરું થવાની આશા લાગી છે?
એકચ્યુઅલી હવે અમે લોકો અત્યારે જમીન આપણા નામે થઈ ગઈ છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ 10% કપાતમાં પણ આપણને મંજૂરી આપી છે. હવે ઝોનિંગ ફેરની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. એગ્રીકલ્ચર ઝોનમાંથી આપણે ઝોન ફેર કરાવવાનો છે. એ ઝોન ફેર થઈ ગયા પછી એનું ખાતમુહૂર્ત કરી એનું પ્લાન એસ્ટિમેટ તૈયાર થઈ ગયા છે અને આપણે એનું કન્સ્ટ્રક્શન માટે ટેન્ડર વગેરે જે નિયમ અનુસાર ઇન્વાઇટ કરી અને આપણે લગભગ 3થી 4 વર્ષમાં આ પ્રોજેક્ટ પૂરો થાય એવું આપણું આશય છે.
તેલંગાણાના એક પાગલ પ્રેમીનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જેમ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તેમ બુરખો પહેરેલી બે યુવતીઓ રસ્તા પર ચાલતી જોવા મળી રહી છે. પછી એક યુવાન હાથમાં બોટલ લઈ અને આવે છે. તે બંનેનો રસ્તો રોકી રહ્યો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ યુવકના હાથમાં રહેલી બોટલમાં પેટ્રોલ છે. તે યુવાન થોડો સમય એક યુવતી સાથે વાત કરે છે અને પછી ગુસ્સામાં તે પહેલા પોતાના પર અને પછી યુવતી પર પેટ્રોલ છાંટે છે. અહીંયા જણાવી દઈએ કે આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પેટ્રોલ છાંટ્યા પછી યુવતી યુવકથી દૂર ભાગતી પણ જોવા મળી રહી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.